આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાડા આઠ વાગી ગયા છે, નાસ્તો કરી લીધો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
આઈના બા, જય શ્રી કૃષ્ણ.
હા, નાસ્તો કરીને આઈનન ને આઈનન રસ કાઢવા માંડ્યા છે.
ને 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 જ બે એટલે કામ પતી જાય ને અટાણમાં બધું વાસણ બધું યારો હાય.
હા,
રસ તો આપણે સાયા વિનાનો ભાવે જ નહીં, એટલે રસ કાઢવા હાટું થઈને બે જવાનું હોય મારે.
હમ એટલે રસ કાઢે છે મમ્મી. હા, હવે આ કેરી ખાંડના પાણીમાં આપણે પલાળી હતી, બુધવારે પલાળી હતી, આજ શુક્રવાર છે. અત્યારે આપણે આ ઝારીમાં નીતરવા મૂકી દઈશું. પછી બે થી ત્રણ દિવસ આને સુકવતા થાય છે. હવે આ નીતરી જાય એટલે આપણે આ તડકે સુકાઈ આવશું.
તો શ્રેષ્ઠા બેન છે ને કેરી સુધારે છે. કઈ રીતની કેરી કાપે છે દીકરી? ચાર ભાગ કરે છે કે બે ભાગ કરે છે? ચાર. તને ઈ કેરી બહુ ભાવે? આપણે કેસર કેરી લાવ્યા જ છે, એ ખવાય નહીં તો? હે, એ જ ખાવાની હોય. હાલો, હા, જો અહીંયા ગરમી બહુ થાય છે. જો અહીંયા કાજલ બેઠી છે, અમાર ભાઈ બોલ બેટ ઉલાળે છે. જો,
હાલો બધા કાચી કેરી ખાવા. શ્રેષ્ઠ હારે
અને અમારે શ્રેષ્ઠાને છે ને કાચી કેરી બહુ ભાવે, એટલે હાલો જેને ખાઈ હોય કાચી કેરી ખાવા, ખાટી લાગે ને એટલે એને બહુ ભાવે.
ખાટી લાગે ને એટલે કા
આમ જોઈ લે કેવી જોવે, જોયો
લાય બે પીસ કર દો, લાય બે પીસ કર દો, લાય
આમાં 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 આમ કરે કેવી ને.
લાય કર દઉ.
તું કેટલા વાગ્યે ઉઠી હતી આજે શ્રેષ્ઠા? હા, આજ બાબુન ઘરે ઉઠી હતી તે કપડાં ધોયા કે આજે વાસણ ઉટક્યા?
શ્રેષ્ઠ આજ બાબુન ઘરે હું ગઈ હતી કાલ સાંજે. ક્રિશભાઈની બર્થડે હતી એટલે આજે બાબાનું મદદ કરાવી.
અમાર જો અમિતભાઈ આવી ગયા છે. અમાર મિતભાઈને રોજ ફેફસી ખાવી હોય અને અમાર દીદીબેનને કેરી ખાવી હોય. આમ જોઈ લો, ઊંધા ગોઠણ નાખીને કેવી કેરી શોભે છે એને.
એ બેન પણ
આમ જો જો
વાટકો લઈ લેવાય. સાડા દસ થઈ ગયા છે.
પગે લાગવા જાવું સાયડા.
હા, હું ને મમ્મી જાય છે રામદેવ પીરના મંદિરે દર્શન કરવા.
જય રામા જય રામા.
મારે એ તો ભેરો છે બધા એમનો. મેં કીધું લસણ ફોલીને પછી અટાણમાં જય રામાપીર મારા વાલા, ખૂબ સારું, હારામ હારું છે બેટા.
જય ઠેક. જય રામાપીર. કેમ છે માસી?
પીર દાદાની દયા મારા વાલા.
હા,
ખૂબ સુખી તમને કરે ને અમને કરે, બસ સારું
કીધું મામા મારા મમ્મીની આજ જાય છે ને, તે કીધું આટો મારતા જાવી.
તે સારું. જય રામાપીર.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ. અને આજે રસોઈમાં બનાવ્યું છે દૂધી દાળનું શાક છે, રોટલી છે, કેરીનો રસ છે. હા
ભરપૂર ભાણું છે. હાલો બધા જમવા.
હા, બેન જો રસ પીવા માંડ્યા છે, દાળ દાળ ખાય છે.
હા, જય રામાપીર.
મીતુભાઈ કેવો રસ છે? સાત વાગી ગયા છે અને અમે રસોઈની તૈયારી કરવા માંડ્યા છીએ. અને અહીંયા ઠેલા ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આજ મમ્મીની જાય છે પાળિયાદ, એટલે ઠેલા તૈયાર કરી નાખ્યા છે. અને આજે સાંજે રસોઈમાં બનાવવાની છે ભાજી. ભાજી બનાવી છે તો અહીંયા શાક એ કટિંગ થઈ ગયું છે. હવે શાકભાજી ધોઈ ધોઈને મમ્મી શાકભાજી ધોવે છે, બધુંય બાફવા મૂકવાનું છે.
શાકભાજી ધોવું પડે ને.
હમ અને મમ્મીની આજ જાય છે પાળિયાદ.
હા,
હા,
જો બટેટા નાખ્યા, ફુલાવર નાખી, કોબી નાખી, હવે આ રીંગણા નાખ્યા.
હવે આ રીંગણ ધોઈને મમ્મી નાખ્યા. હવે આ વટાણા છે.
હવે જો આપણે એટલા વટાણા નાખ્યા.
હવે આપણે આ મૂકી દઈશું.
બાફા મૂકી હવે આપણે નાખશું બે ગ્લાસ પાણી.
હમ
બસ ને,
થોડુંક નાખો ને બસ.
મીઠું નાખશું.
હવે મીઠું નાખી દઈએ થોડુંક.
હા, થોડુંક મીઠું નાખી દઈએ એટલે બફાય તો મિક્સ થઈ જાય ને સારું. હવે આપણે પાડી દઈએ સીટી.
ગેસ ચાલુ કરી દીધો છે.
હા, હવે
હવે કાંદા ટમેટા ને એવું બધું કટિંગ કરી લેવી વઘાર માટે. અહીંયા ભાજીનું શાકભાજી બફાય છે કે અહીંયા મેં કાંદા વઘાર કરી લીધા છે અને કાંદા સતળાઈ પણ ગયા છે. અને હવે આપણે આમાં એડ કરી દઈશું ટમેટા. હવે આ કાંદા અને ટમેટા આપણે ચડવા દઈશું. ચડી જાય કે આપણું શાકભાજી બફાઈ જાય છે.
અહીંયા કાંદા ટમેટા સતળાઈ ગયા છે ને ચડી ગયા છે, રેડી થઈ ગયા છે. અને હવે આ કુકરમાં હવા નીકળે એટલી વાર છે. અને હવે અમે ભાજી બનાવી કે અમે કાલ ઢોસા ખાવા ગયા હતા એ ભાગ જોઈ લ્યો ને ક્રિશની બર્થડે હતી. હવે અમારી ભાજી સરસ તૈયાર થઈ ગઈ છે. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.